નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીમાં બીમારીથી કંટાળી યુવકે આપઘાત કર્યો. ધોરાજીના કૈલાસનગર પાવર હાઉસ ખાતે રહેતા યુવાને આત્મહત્યા કરી. માલદે રામભાઈ વડોદરિયા નામના યુવકે પોતાના ઘરે ગળાફાંસો ખાઈ મોતને વાલું કર્યું. યુવકના પરિવારજનોના જણાવ્યા અનુસાર એક મહિના પહેલા મૃતક યુવકને એટેક આવેલો. મૃતક યુવકની હાલ એટેકની સારવાર ચાલી રહી હોય કંટાળી પગલું ભર્યું. મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ધોરાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. યુવકના આપઘાતના કારણે પરિવારમાં શોકનો માહોલ. ધોરાજી સિટી પોલીસે તપાસ હાથ ધરી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
નામ?
મારું નામ રામસિંહ રામભાઈ વાડોતરિયા.
ભાઈ, આ તમારા ભાઈ છે તે ઘરા પર શું કારણ છે?
એનું મહિનાથી પહેલા એને એક એટકની આંચકી આવી ગયેલી હતી અને માનસિક બીમારીના કારણે એને ગળાફાંસો ખાઈ લીધો છે.
કેટલા વર્ષ ઉંમર?
ઉંમર અંદાજે 32 વર્ષની છે.
મેરેજ થઈ ગયા?
ના, અનમેરેજ.
શું લાગે, કેવી રીતે ઘરા પાછો હતો, ક્યાં ખાતો?
હવે ઘરની માજી ઘરે હતા અને હું કામે ગયો હતો અને વાયલા રૂમમાં નાવાના બાને જઈ અને પંખે ગળાફાંસો લટકાઈ ગયો અને પાડોશના અમારા બધા આવી અને એમને ઉતાર્યો.
તે ક્યાં લઈ આવ્યા?
અત્યારે અહીંયા ધોરાજી સિવિલ હોસ્પિટલમાં.